ન કરવાના હોય એવા.
શું કીધું એને? લાઇટ આવે?
લાઈટ જે આવે,
હમ.
પ્રકાશ પડે ને આપણને લાઈટ નો, બલ્બ નો,
હા હા
અને પ્રકાશ બંધ કરવી, લાઈટ બંધ કરવી તો પ્રકાશ જાય ક્યાં?
હા,
મેં એમને શુદ્ધ ગુજરાતી મારી પાસે મને જેવડું આવડે એવું કીધું. મેં કીધું ભાઈ લાઈટ રહી ને એ વિદ્યુત બોર્ડમાંથી મોટું સબસ્ટેશન હોય ને એમાંથી આવે ને સબસ્ટેશનમાં આપણે જે દરિયામાંથી ચક્કી પવન કહે એનાથી પ્રતિબિંબથી લાઈટ ઉત્પાદન કરે છે પાણીથી,
બરાબર છે.
અને એનાથી વીજળી બને ને વીજળી બને એનાથી આપણને આ સબસ્ટેશનમાં આપણા ઘરે આવે, અને જ્યાં જાય એ ના જ જાય, જ્યાં આવે નથી.
બરાબર છે.
બાકી બીજું તો આપણને ખબર નથી, ખોટું કેવું. આવું મેં એને કીધું. મને કે ના એ વાત ખોટી પડે, તમને હું શરીર ઉપર જ કહું છું, શરીર ઉપર કહેતા હોય તો મને નથી ખબર હો, ખોટું કેવું.
એટલે એ ભાઈને આ લાઇટ આવી તો આપણે ચાપ બંધ કરી તો ગઈ ક્યાં?
હા હા.
બરાબર. હવે આવા પ્રશ્નો તમે એને કીધું કે તમે બોલો તો એમ કહે કે ના તમે વિચારો એમ કીધું ને, તો એનો અર્થ એ થયો કે એને ખબર નથી કે લાઇટ ક્યાંથી આવીને ક્યાં ગઈ,
હમ. હા એવું કીધું. હા હા બરાબર છે.
એને ખબર નથી, સાબિત થયું ને.
હા એ સાબિત થયું.
લાઇટ જે છે, માનો કે એક વિદ્યુત બોર્ડ છે, બરાબર? વિદ્યુત બોર્ડની અંદર પાણીમાંથી લાઇટ પ્રગટ થાય,
બરાબર છે.
પાણીમાંથી લાઇટ પ્રગટ થાય ને પછી એની જે મિશીનરી હોય એના જરીએ વિદ્યુત બોર્ડમાંથી પછી સબસ્ટેશનમાં જાય ને પછી દરેક જગ્યાએ થાંભલાઓ સુધી પહોંચાડે ને પછી ઘરે જાય ને લાઇટ, બરાબર, પછી ચાલુ થાય.
બરાબર.
આવી રીતે હું એકવાર બોલી ગયો છું કે વિદ્યુત બોર્ડ છે એ પરમાત્મા છે, સબસ્ટેશન છે આત્મા છે, અને સબસ્ટેશનથી આપણા ઘર સુધી જે વાયરિંગ આવ્યું છે, બરાબર, એ મન છે, અને આપણા ઘરની અંદર જે યંત્રો છે એ બધા શરીરો છે.
હમ. હા
આવી રીતે લાઇટ આવે ને લાઇટ જાય. હવે એવી જ રીતનો પરમાત્મામાંથી આત્મા પ્રગટ થયો,
હા હા
બરાબર? આત્મામાંથી મન, મનમાંથી આ શરીર, આ શરીરને મન ચલાવે છે, શરીરને મન ચલાવે છે, મનને આત્મા ચલાવે છે, આત્માને પરમાત્મા ચલાવે છે.
હા. બરાબર છે.
તો હવે લાઇટ બટન ચાલુ કર્યું એટલે લાઇટ આવી,
હા
પછી બટન બંધ કર્યું એટલે લાઇટ હોઈ ગઈ.
હોય છે.
તો આ આત્મા જે છે ને
હમ.
એ જ લાઇટ છે, આત્મા છે એ જ પાવર શક્તિ છે. હવે આવી ક્યાંથી? વિદ્યુત બોર્ડ રૂપી સબસ્ટેશનમાંથી, બરાબર? વિદ્યુત બોર્ડ રૂપી સબસ્ટેશનમાંથી લાઇટ આવી. હવે વિદ્યુત બોર્ડમાં સબસ્ટેશનમાં લાઇટ પ્રગટ ક્યાંથી થઈ? પાણીમાંથી,
બરાબર.
બરાબર? હવે માતાનું રજ અને પિતાનું શુક્ર, આ બે સરવાળે પાણી જ થાય.
હા
પાણીમાંથી શરીર બન્યું, બન્યું ને?
હા હા.
કારણ કે બૂંદરૂપી પિતાનું શુક્ર એને પાણી જ સમજો.
હા.
તો બૂંદરૂપી પિતાનું શુક્ર છે એ પાણી છે
હમ.
અને માતાની રજમાં એ ચોઈટું, માતાની રજ રંગ લાલ, શુક્ર રંગ સફેદ, બેનો સમન્વય થતાં આપણા શરીરનું નિર્માણ થાય છે.
બરાબર. હમ.
5-6 મહિને સૂક્ષ્મના નાડીથી આત્મા અંદર પ્રવેશ કરી જાય છે અને બ્રહ્મરંધ્રમાં મુકામ કરે છે, ત્યાંથી આખા શરીરમાં શક્તિને ઉતારે છે.
બરાબર. બરાબર.
બરાબર. પછી હવે આ પાણીમાંથી જ લાઇટ આવી ને,
હા.
પાણીમાંથી શરીર બન્યું અને એ શરીરની અંદર આત્માએ આવીને વાસ કર્યો.
બરાબર.
તો આ પાણીથી શરીર બન્યું ને આત્માએ આવીને એમાં વાસ કર્યો, બરાબર. એટલે આત્મા રૂપી એમાં લાઇટ આવી.
હમ.
માની લ્યો કે સરવાળે એ પાણીમાંથી જ પ્રગટ થયો,
હમ. બરાબર.
બરાબર. હવે એ બટન બંધ કર્યું એટલે લાઇટ હોઈ જાય અને બટન ચાલુ કરીએ એટલે લાઇટ આવે.
બરાબર.
તો લાઇટ જે છે એ અલગ થાય, બટન અલગ થાય, બટનને ચાલુ કરનારો અને બંધ કરનારો એ વ્યક્તિ અલગ થાય, બરાબર, બટન અલગ થાય.
બરાબર. બરાબર.
તો એવી જ રીતના પરમાત્માના હાથમાં બધાનું બટન છે, એ પરમાત્મા અલગ છે અને આ જે બટન છે એ ચાલુ કરો એટલે લાઇટ આવે અને બટન બંધ કરો એટલે લાઇટ વહી જાય. જેવી રીતે પરમાત્માએ જેટલી જિંદગી આપી છે ત્યાં સુધી આત્મારૂપી લાઇટ રહે છે અને પરમાત્માએ બટન બંધ કરી દઈએ એટલે આત્મા આવ્યો જાય, અંધારું થઈ જાય ને,
હા.
થઈ જાય ને અંધારું.
થઈ જાય, થઈ જાય.
તો બરાબર એવી જ રીતના સમજી લ્યો કે આત્મારૂપી લાઇટને આપણે જોયું એટલે આપણને બધી લાઇટ દેખાણી. દિવસના આપણે બધું જોયું, તો આ બધું જોયું છે તો આત્મારૂપી લાઇટથી જ આપણે બધું જોઈ રહી છે ને.
બરાબર.
પછી આંખો બંધ કરી દો એટલે બટન બંધ કરી દીધું, સમજી લ્યો, દેખાય કાંઈ?
ન દેખાય.
બટન બંધ કરો એટલે આંખું બંધ કરો એટલે બટન બંધ કર્યું, દેખાતું બંધ,
દેખાતું બંધ. બરાબર.
લાઇટ વહી ગઈ ને આત્મામાં.
હા.
હવે આંખું આત્માએ પાછી ખોલી, શરીરનો બરાબર, શરીરને શક્તિ આપીને આંખું ખોલી એટલે લાઇટ આવી ગઈ, બધું દેખાણું કે નહીં?
હા.
તો આત્માની અંદરથી લાઇટ આવીને આત્મામાં લાઇટ ગઈ.
બરાબર છે.
પણ મેન વિદ્યુત બોર્ડ જે છે સબસ્ટેશનમાંથી, સબસ્ટેશનને આત્માને મેન વિદ્યુત બોર્ડ એ પરમાત્મા છે. લાઇટની શરૂઆત ત્યાંથી થાય છે.
બરાબર.
હવે કે આત્મા જ જોનારો છે અને આત્મા જ પાછો એને બંધ પણ કરનારો છે. આંખું ખોલી એટલે લાઇટ ચાલુ કરી, આંખું બંધ કરી એટલે બટન બંધ કર્યું.
હે,
બરાબર.
બરાબર. હવે આવા જે પ્રશ્નો છે ને,
હમ
એને ભાઈએ દેહ માથે કીધું, તો હવે આ આત્માએ જે અલગ અલગ એના બટનો રાખ્યા, આ છે તે છે, એમાં આત્માનું મુખ્ય બટન છે એ સ્વિચ જે છે એ ચિત્ત છે. ચિત્તમાંથી મન પ્રગટ થયું, મને સંકલ્પ વિકલ્પ કર્યા, બુદ્ધિએ નક્કી કર્યું, અહંકારે આચરણમાં મૂક્યું અને નક્કી કર્યું કે લાઇટ આવી. હવે મનચિત બુદ્ધિ અંતકરણ, મનચિત બુદ્ધિ અહંકાર અંતકરણમાં લય થઈ ગયો આત્મામાં, તો બટન બંધ કરી દીધું, લાઇટ વહી ગઈ.
હમ બરાબર.
ખાલી આત્મા આ બધું દ્રષ્ટા બનીને જોયા કરતો હોય તો ત્યાં મનચિત બુદ્ધિ અહંકાર અંતકરણ તો છે નહીં. તો એ કહે કોને કે ભાઈ આ લાઇટ આવીને લાઇટ ગઈ?
હમ
કારણ કે બોલવાના જે હથિયારો છે મનચિત બુદ્ધિ અને અહંકાર, એ આત્માના હથિયારો છે.
બરાબર.
હવે આત્મા પોતાના હથિયારો બધા સંકેલી લે તો બોલવા માટે એને મન જોશે ને,
જોયું જોયું,
શરીર જોઈ, હોઠ જોઈ, કંઠ જોઈ, જીભ જોઈ,
બધું જોયું.
બરાબર. પછી મન પ્રગટ ક્યાંથી થયું? સંકલ્પ વિકલ્પ એ મન એ ચિત્તમાંથી પ્રગટ થયું,
હા હા
ચિત્તમાંથી પ્રગટ થયું. એટલે સંકલ્પ વિકલ્પ કરીને મને કોઈ પણ વસ્તુ નક્કી કરી, એટલે બુદ્ધિ એનું નક્કી કરી નાખ્યું બુદ્ધિએ કે ભાઈ આને આ જ વસ્તુ કહેવાય.
હા, આ વસ્તુ છે.
પછી અહંકારે કન્ફર્મ કરી નાખ્યું નક્કી કે આ જ વસ્તુ આ છે.
બરાબર બરાબર
તો આવી રીતના લાઇટ એ જ આત્મા છે,
બરાબર.
લાઇટ એ જ આત્મા. મેં કીધું કે ભાઈ આંખો બંધ કરો એટલે લાઇટ વહી ગઈ, આંખો ખોલો એટલે લાઇટ આવી ગઈ, બરાબર.
આવી ગયું.
એ જ રીતે આ આત્મા જે છે તે જ આ શરીરનો સુપ્રીમ પાવર છે, પણ પરમ સુપ્રીમ પાવર છે પરમાત્મા છે. આત્મા જ સુપ્રીમ પાવર છે. આત્મા શરીરમાંથી નીકળી ગયો એટલે આ દેહમાંથી લાઇટ વહી ગઈ.
બરાબર.
પછી દેહમાં લાઇટ વહી ગઈ એટલે અંધારું થઈ ગયું, બારી દેવો પડે આ દેહને, બરાબર.
હા,
અને આત્મા શરીરમાં આવે છે જ્યારે બાળકમાં 9 મહિને, ત્યારે લાઇટ આવી ગઈ કહેવાય.
બરાબર
આ આત્મા જ લાઇટ આવે છે, આત્મા જાય છે અને આવે છે. આ આત્મારૂપી જ લાઇટ છે. આત્મા વયો ગયો એટલે બટન બંધ થયું, આત્મા આવ્યો એટલે બટન ચાલુ થયું, પણ એને ચલાવનાર છે એ પરમાત્મા છે.
બરાબર છે.
ખ્યાલ આવ્યો?
હા હા
હવે આવા પ્રશ્નો તો ઘણા લોકો કરતા હોય છે. ભાઈ એક ભાઈ મને હમણાં કાલે કે પરમ દિવસે, બહુ યાદ નથી, એક એવો પ્રશ્ન કર્યો કે જેમાં કાંઈ સાર નહોતો.
હા
મને કે બાપુ આ જતી કેટલા છે? મેં કીધું ભાઈ પહેલી વાત તો એ છે, હું બાપુ નથી, મને તું બાપુ ન કહેતો.
હા.
હા
અને રૂબરૂ આમ બેઠા હતા. એટલે મેં તારે મને બાપુ નહીં કહેવાનું, તને આમાં હું બાપુ જેવો લાગુ છું, ગાંડો છું?
હા
નથી મારે દાઢી, નથી મારે જટાવું, નથી મારી માથે કોઈ ભગવા વસ્ત્ર, કપડાં મારા ફાટેલ તૂટેલ છે, આમાં તું મને કઈ જગ્યાએથી કયા એંગલથી બાપુ તરીકે જોવે છે એમ?
હા,
બરાબર, હું કોઈ બાપુ નથી, હું તારે જેવો એક સામાન્ય માણસ છું. એટલે મેં તારો પ્રશ્ન હું કે, તો કે પ્રશ્ન એ છે કે જતી કેટલા? એટલે મેં જતી 5. તો કે 5 જતી છે? હવે અમે તો 4 કહી છીએ, અમે 3નું નામ બધા બોલે છે ને પાંચમાનું નામ, ચોથાનું નામ કોઈને આવડતું નથી. મેં કોને એવું કીધું ચોથો જતી નથી? બધા સંતોને પૂછી લેજો.
બરાબર
તો કે કયા કયા? અમે સર્વપ્રથમ જતી કોણ છે? પહેલાંમાં પહેલાં જતી, નાનામાં નાના તમે ગણો તો એ લક્ષ્મણ જતી છે.
બરાબર.
લક્ષ્મણ જતીથી મોટા હનુમાન જતી છે,
હા હા.
બરાબર? ના, લક્ષ્મણ જતીથી મોટા ગોરખ જતી છે.
હમ. બરાબર.
લક્ષ્મણ જતીથી મોટા ગોરખ જતી છે, બરાબર?
હા,
ના, એમાંય નથી. ગોરખ જતી બધાથી નાના જ, એટલે આ તો ઉંમર શરીરની ગણું છું, કેટલા સમય થયો એની વાત કરું છું, બરાબર? હવે સંતોની જતીની કોઈ ઉંમર હોતી નથી, જતી એ જ આત્મા છે. હવે આમાં પહેલાં જતી માની લ્યો કે લક્ષ્મણ જતી, પછી ગોરખ જતી, હનુમાન જતી અને ભૈરવ જતી, બરાબર? આ ચોથા ભૈરવ જતી ને પાંચમો જે જતી છે એ આત્મા છે.
બરાબર.
પાંચમો જતી આત્મા. હવે મેં કીધું મેં તને 5 જતીના નામ કીધા, તો આ પ્રશ્ન તે કર્યો તો આ પ્રશ્ન તને જાણવા તને કામ શું આવશે ભાઈ?
હા, એ વાત સાચી.
તું કે બસમાં બેઠો હોય અને 5 જતીના નામ કે 4 જતીના નામ કે બસમાં, તો શું કંડક્ટર તારી પાસે ટિકિટ નહીં લે? કે તું યુદ્ધના મેદાનમાં બોર્ડર ઉપર હોય અને તું આ 4-5 જતીના નામ કે તો શું તને ગોલી નહીં મારી શકે કે નહીં તું તને કોઈ અટકાવી શકે?
ના ના,
ગોલીને કોઈ અટકાવી શકે? તો આ તને કામ આવે ક્યાં એમ આવું બધું જાણવા? તો કે જાણ્યું હોય તો કામ આવે, પણ આવે ક્યાં કામ આવે એમ? બીજાને હેરાન કરવામાં કામ આવે?
સાચી વાત છે.
બીજાને હેરાન કરવામાં આવે. જતીને પૂછવાનું કેટલા જતી? 4. 4ના નામ કયો તો ઓલાને 3ની ખબર હોય તો ચોથાની ખબર ન હોય, એમ કે આને કાંઈ ખબર જ નથી પડતી, આમ કહીને પાડી દઈએ.
હા હા, બસ એ વાત સાચી.
આ પાડવાનો ધંધો કહેવાય, કારણ કે 4 જતી તો ફેમસ છે, બરાબર?
હમ.
એટલે 3 જતીનું નામ બધાને ખબર હોય છે, જેમ કે લક્ષ્મણ જતી, ગોરખ જતી, હનુમાન જતી, ચોથા ભૈરવ જતી છે, એ સંતોને ખબર હોય, બરાબર?
હા હા
હવે આ 3 જતીના નામ દે ઓલો તો ઓલો એમ કે નાના 4 જતી છે. પછી આ 3 જતીના સામેવાળા નામ દે એટલે શું કરે, આને ખબર જ નથી, જ્ઞાન જ નથી એમ આમ કરીને પાડી દે ઓલાને.
હા, સારું. હા,
આ પાડવાના ધંધા છે, બીજું કાંઈ છે નહીં.
આ બધા પ્રશ્નો કરવા લાયક ભાઈ, ભક્તિ કરવી હોય ભક્તિને લગતા પ્રશ્ન કરો, આવા ફાલતુના પ્રશ્ન શું કરીને કરવા?
કરવાનું બરાબર છે.
કે લાઇટ આવી ક્યાંથી અને લાઇટ પાછી ગઈ ક્યાં? એ હવે એ જ આત્મારૂપી લાઇટ આવી ક્યાંથી?
દૂધમાંથી બાપુ,
કે ભાઈ એ આત્મારૂપી લાઇટ આવી પરમાત્મા રૂપી વિદ્યુત બોર્ડમાંથી.
મેં એમને કીધું તો, વાત કરી હતી એમને મેં.
હા
તમારો વિડીયો મેં સંભળાયો હતો.
હા
તમે આજે બોલ્યા ને બીજી વખત બોલ્યા, આની પેલા આપડે વીજળીની વાત થઈ હતી, તમે વાત કરી હતી.
હા,
પણ એમને પછી મેં એમને પ્રશ્ન કર્યો એક, મેં કીધું ભાઈ દૂધમાંથી ઘી બને એ ફાઇનલ છે, બરાબર?
હમ હમ
પણ દૂધમાંથી ઘી ક્યારે બને? કે દૂધના મેળવો અને દૂધ જેવું દૂધ ન રહે એ દહીં થઈ જાય,
હા, બરાબર
બરાબર? દહીં થયા પછી દહીં ને પડ્યું રવા દે ને એમાંથી વળો ને તારી માખણ થઈ જાય ને માખણ ને સાસ બે બની જાય, દહીં મટી જાય,
બરાબર,
બરાબર? તાર માખણ થાય, માખણ ને ગરમ કરે, માખણ મટી જાય ને તારે ઘી બને. લ્યો,
વાહ, બરાબર.
આ રીતે મેં એમને વાત કરી હતી. એટલે વીજળી તમે કહેતા હોય ને એના માટે મટી જવું પડે, પેલા તો
અરે વીજળી ક્યાંથી આવીને ક્યાં ગઈ એ જાણવું હોય તો એનું મંથન કરવું પડે.
મંથન કરવું પડે, બરાબર છે?
મંથન કર્યા વગર થોડું થાય? જેમ આપણે દહીંનું મંથન કરીએ છીએ, દૂધમાં મેળવણ નાખીને દહીં જમાવી પછી મંથન કરીએ. મંથન એટલે વલોણું કરવું.
ફલાણું કરવું પડે, બરાબર.
વલોણું કરવું તો એમાંથી ઘી નીકળે ને.
હા તો
હા, તો એવી જ રીતને પરમાત્મામાંથી આત્મારૂપી લાઇટ આવી અને પરમાત્મા રૂપી એ મેન પરમાત્મામાં જ્યાંથી લાઇટ આવી છે ત્યાં આત્મો વયો જાય પાછો. બટન બંધ કરો એટલે જ્યાંથી આવ્યો છે આત્મો ત્યાં પાછો વયો જાય, જ્યાંથી લાઇટ આવી ત્યાં બટન બંધ કરો ત્યાં પાછી વહી જાય. તો એવી જ રીતના આ પરમાત્મામાંથી આત્મા આવ્યો અને પાછો પરમાત્મામાં વયો ગયો. પણ એ ક્યારે જાય? જ્યારે સંપૂર્ણ ભક્તિ તમારી પાસે હોય તો,
તો બરાબર છે.
સાચા સદગુરુ તમને મળે,
હા
સાચા દેહધારી સદગુરુ મળે અને સાચા દેહધારી સદગુરુ તમને સત્યનો માર્ગ બતાવે અને સત્યના માર્ગ પર તમે ચાલો, કમ્પ્લીટ વિષય વાસનાઓને જીતી, ઇન્દ્રિયોને જીતી અને તમે દેહથી વિદેહ થાવ અને એ ભક્તિ ભજન કરીને તમે પરમાત્માને પ્રાપ્ત થાવ, તો તમે જ્યાંથી આવ્યા છો, જ્યાંથી લાઇટ આવી છે ત્યાં લાઇટ પાછી વહી જાય, બરાબર?
બરાબર બરાબર. રિટર્ન.
ત્યાં વહી જાય. પણ જો તમારા બટનમાં ખામી હોય,
હા
ઘણા એના બટનમાં ખામી હોય તો ગિલોપ નથી થતો.
સાચી વાત છે.
હે, ઘણા એના લાઇટમાં, ઘણા એના લંગરિયા નાખ્યા હોય તો લાઇટમાં લંગરિયા હલતા હોય તો લાઇટ લબક ઝબક લબક ઝબક થતી હોય.
હા, હા
તો લાઇટ જે લબક ઝબક લબક ઝબક થતી હોય એ મન એનું જ્યાં ત્યાં ભટકતું હોય.
હા, બરાબર.
હે, તો પછી આ તો પછી એમાં જાત જાતની ઈચ્છાઓ પ્રગટ થતી હોય.
હા હા,
તો મરતી વેળાએ જહાં આશા તહાં વાસા, જહાં સુરતા વહાં મુકામ.
બરાબર
છેલ્લો શ્વાસ માણસનો હાલતો હોય અને છેલ્લા શ્વાસે શરીર છોડવાનું હોય અને છેલ્લા શ્વાસે એના મનમાં જે કોઈ ઈચ્છા પ્રગટ થઈ તે ઈચ્છા અનુસાર આત્મા બીજું શરીર ધારણ કરે છે. આ ગીતાનો મત છે કે હે અર્જુન, આ આત્મા અજર અમર અવિનાશી છે.
બરાબર
આત્મા જન્મતો નથી, મરતો નથી, કોઈનો બાપ નથી, કોઈનો દીકરો નથી, અસ્ત્ર શસ્ત્ર કાપે નહીં, પાણી ભીંજવે નહીં, અગ્નિ બારે નહીં, પવન સૂકવે નહીં.
બરાબર.
આ તો ફાઇનલ છે.
ફાઇનલ છે, ફાઇનલ છે.
પરંતુ હે અર્જુન, આ આત્મા જે છે, જેમ આપણા વસ્ત્રો જૂના થઈ જાય છે અને જૂના વસ્ત્રોને ઉતારી આપણે નવા વસ્ત્રોને ધારણ કરીએ છીએ, તે જ પ્રમાણે આ ધરતી, આકાશ, વાયુજળ અને અગ્નિ, આ પાંચ તત્વનું જે વસ્ત્ર આપણે પહેર્યું છે, આ જૂનું વસ્ત્ર થઈ જાય એટલે આત્મા આ જૂના વસ્ત્રનો ત્યાગ કરીને નવું વસ્ત્ર ધારણ કરે. નવું વસ્ત્ર છે, બીજા બાળકમાં એનો જન્મ થાય છે,
સરસ, બરાબર.
બરાબર. પણ આ પાંચ તત્વના વસ્ત્રમાં રહીને તો આ વસ્ત્રને ચલાવનારો કોણ છે? પાંચ તત્વને આત્માને જાણી લ્યો તો બીજું નવું વસ્ત્ર ધારણ કરવું જ ન પડે, એની મુક્તિ મોક્ષ થઈ જાય,
મુક્તિ મોક્ષ થઈ જાય, સાચું.
બરાબર. બાકી જ્યાં ત્યાં મન ભટકતું હોય જન્મ મરણના ચક્કરમાં રહેવાનું જ છે.
બરાબર
હે,
બરાબર છે, વાત સાચી છે.
સારું લ્યો તો હવે આવા પ્રશ્નો ભાઈ એમ કહે છે કે લાઇટ આવી ક્યાંથી? તો પરમાત્મામાંથી આત્મા રૂપે લાઇટ આવી અને લાઇટ બંધ થઈ ગઈ એટલે પરમાત્મા પાસે સમાઈ ગઈ. પણ એ પ્રમાણેની ભક્તિ હોય તો પરમાત્મા પાસે સમાય, ન કરી લાઇટ ભટકતી રહે, બટન બગડી ગયું હોય તો.
હા, બરાબર.
તો આવી રીતનું બટન છે એમાં આ કોણ છે? બટન છે, આત્મા તો લાઇટ જ છે,
હમ,
પણ બટન જે છે આગા પાછું થતું હોય, બગડતું હોય, એ મન છે.
બરાબર
મન જ્યાં ત્યાં ભટકતું હોય તો કાંઈ ન થાય.
બરાબર.
આમાં કાંઈ સીધો હિસાબ છે હવે ભાઈ.
હા હા હા,
હવે આત્મા લાઇટ ગઈ ક્યાં, લાઇટ આવી ક્યાં, તો એ તો બહારની વાત છે કે તમે બટન ચાલુ કર્યું લાઇટ આવી, બટન બંધ કર્યું લાઇટ વહી ગઈ. પણ બટનને ચાલુ બંધ કરનારું છે કોણ? એ તો જુદો થયો કે નહીં?
એ જુદો થયો.
હા, તો જુદો,
એટલે ગાડી બગડેલી હોય પણ ગાડી ચલાવવા વાળો તો જોઈએ ને.
હા, એ તો જુદો જ થયો કહેવાય. એમ પરમાત્મા જુદા છે. બટન ચાલુ કરનાર ને બંધ કરનાર, એ બટન બધાના હાથમાં કોના હાથમાં છે? પરમાત્માના હાથમાં.
બરાબર.
આપણે નથી કહેતા કે પરમાત્મા મારી દોરી ખેંચી લે,
હા હા
તો કોના હાથમાં છે દોરી? પરમાત્માના હાથમાં.
હમ,
હે, તો દોરી એ જ બટન સમજો
હા
કે પરમાત્મા દોરી ખેંચી લે એટલે મારું બટન બંધ કરી દે હવે એમ.
હા, એવું એવું.
એટલે આવું જ છે, બીજું કાંઈ છે નહીં. એટલે આત્મા છે એ જ લાઇટ છે અને એ બટન ચાલુ કરનારો અને બંધ કરનારો એ પરમાત્મા છે.
પણ જેનું બટન બગડી ગયેલું હોય એ ફરી પાછા બીજા યંત્રમાં આવી જાય.
બરાબર.
જેમ કે પંખાનું બટન ચાલુ કરીને બંધ કરે તો બીજો પંખો ધારણ કરે.
બરાબર.
અને સાચા સદગુરુ મળી જાય ને ભક્તિ ભજન કરી લઈએ તો એ વિદ્યુત બોર્ડ રૂપી પરમાત્મામાં સમાઈ જાય.
બરાબર.
સારું, હવે ઘણી બધી વાત થઈ, વાણીને વિરામ આપશું.
જય ગુરુદેવ.
જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની જય.
જય.